અરે Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગ. તો સવારે સવાર સવારના થઈ ગયા છે આપણે રેડી તો જાનમાં જવા માટે. જાગ્યા તો ચાર વાગ્યાના, પણ બધા રેડી થવામાં હતા, રેડી કરવામાં હતા અમે બધા. તો બાકી જો આપણે રેડી થઈ ગયા છે અને જાન હાલ નીકળી ગઈ છે અને અમે બધા નીકળીએ છીએ. તમે જોઈ શકો છો, જો શૈલેષ ને એ બધા તો દેખાય. તો બધા હવે નીકળીએ છીએ અને જાન ત્યાં પોગે ને ત્યાં સુધીમાં આપણે પણ પાલીતાણા પહોંચી જાય. તો વિડીયોમાં બનાવી રહો. તો સારું, ચાલો આપણે મળીએ, પછી મળીએ.
આ ખોલવું નહીં ને, ખોલવું નહીં ને. ચાલો મિત્રો, હવે બધા પ્રાઇવેટ ગાડીઓ વાળા રહ્યા છે, બરાબર? આ ચારે ચાર ગાડીઓ. હાલો નીકળી
તો પછી મમ્મી વાહે બે બાત છે.
નીકળી ગયા પછી મને ખ્યાલ નથી, લગભગ એક વખત હાલ્યા છે એમ
દર્શન એક વખત આવ્યો તો પપ્પા પણ યાદ નથી.
શરૂઆતમાં. ચાલો મિત્રો, પહોંચી ગયા. જો અમારો આઈસર આવી ગયો. અમે તો અટાણા આવ્યા, પેલો આઈસર આવી ગયો તો વરાજો અને આઈસર, બરાબર. હાલો ઉતારે જઈએ અને પછી તમને બતાવીએ કે સાંડલા બાંડલા કે સાપ બાપ ક્યાં પહોંચ્યું છે, બરાબર. હાલો ઉતારે પહોંચી ગયા હો ભાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તો બધા જો રેડી થવા માંડ્યા છે. અમારા જોરદાર રેડી થઈને બેસી ગયા છે, ઘરેથી ને તૈયાર થઈને આવ્યા હતા. અને હજી જો અહીંયા રેડી થાય છે બધા. વરાજા તો અંદર લાગે છે એવું લાગે છે મને. બાકી બધા જો રેડી થાય છે. ફ્રેન્ડ્સ, તો ચાંદલા કરવા વાળા આવી ગયા છે, ચાંદલા કરવા આવે છે. જો બધા ચાંદલા કરવા આવી ગયા છે ને વરાજાજી અહીંયા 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 બેઠા છે. જો જો તમને દેખાય તો આ વરાજા બેઠા છે, ચાંદલા કરવા આવે છે. હજી વરાજાને રેડી થવાનું પણ બાકી છે. આવે એટલે તમને બતાવું, વિડીયોમાં બની રહો.
એ સમય નહીં તે અમથી બિહાર.
હા,
એટલે આરતી ને એમ મારા મમ્મી મારા નહોતા એમ.
ઠેક, હા, એ વાત.
એટલે પછી ખાલી ફોટો પડાવી લેશે.
એ ભાભી, બધાને દઈ દે. લઈ લો, લઈ લો.
તાર ફોટો પડાવી લેવો છે પછી.
બસ હવે કીટે નાની નાની મેકી.
હાલે થાળી રાખ ફોટો આમ હાથ થાળી રાખ હેઠે રાખ. આમ ખાલી આમ જો ઓલું કરતો એમનો એમનો મેં હાલે, તું તાર નો હાથ રાખ ને તો વાંધો નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તો બે બને જો આવી ગઈ છે રેડી થઈ થઈને. એલા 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 એલા, અમારે same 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 matching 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 matching. અરે વાહ વાહ, અબા અબા કર દે બટા, લે લે લે, અબા કર દે. ના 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 ના, અમારી બેન પણ રેડી થઈ ગયા છે, પપ્પા આગળ હતા. એ વિશુ, એ ઈ તો જો ઘડીકમાં મારે ભૂત થઈ ગઈ. હા હા, મસ્ત મસ્ત.
મહેશ મહેશ આંખ તોડી લાગી.
હા,
ફોટો પાડીને ધરાણા હવે સાપ ચાલુ થાય છે. આલ્યો હવે તુલસી સંભાળો મોરચો હાલે.
એ અમારે યુટ્યુબ પેલા આવશે પછી તમારે.
ચાલો મિત્રો, સાપ તો જતો રહ્યો છે. હવે ડીજે બધા હમા નમા થાય છે, બરાબર છે. હાંકડી ગલ્યું છે એટલે થોડુંક તકલીફ વાળું છે, બરાબર. પાડવામાં જરાતા નથી, જોવો તમે. બા ડીજે ચાલુ થઈ ગયું, પણ કોણ ઉતારે છે? ધરાતા નથી, બોલો. બરાબર. બસ હવે વરાજો બહાર નીકળે એટલી જ રાહ છે. ડીજે ચાલુ થઈ ગયેલું છે અને આને એમ કે હું રીલ ટાઈપનો વિડીયો ઉતારું છું, પણ પોપટ થઈ જાય એનો, હું ઉતારતો નથી, બરાબર. સારું હાલો. ઉતરી ગયો, ઉતરી ગયો.
કાંઈ છે નહીં સાહેબ, શું હોય?
અરે, like, share and subscribe.
મિત્રો, બે જાનો છે એટલે બે ડીજે આમ આમી પડ્યા છે, બરાબર.
Laila.
हर कोई चाहे मुझसे मिलना अकेला। ये कैसे हैं लम्हे जो इतने हंसी है, मेरी आंखें मुझसे ये क्या कह रही है। तुम आ गए हो यकीन कैसे आए, ये दिल कह रहा है तुम्हें छू के देखूं। लैला मैं लैला ऐसी हूँ लैला, हर कोई चाहे मुझसे मिलना अकेला। लैला लैला हर कोई चाहे तुझसे।
મથુરાને માર્ગે સામળિયાજી રે.
ચાલો મિત્રો, ડીજે બીજે હકેલાઈ ગયું છે ને હવે જમવા તો જવાનું છે, બરોબર? ચાલો જમવા જઈએ. ચાલો મિત્રો, તો વાગવા આવ્યા છે ત્રણ અને જમી લીધું છે, ઘડીક આરામ પણ કરી લીધો છે અને હવે જવાનું છે પાલીતાણા. જાન લઈને આવ્યા છે એટલે મારા હારા ઘરની બાજુમાં જ છે, બરોબર છે? તો ત્યાં આટો મારવા જઈ અને પછી આગળ મળીએ. ઓકે, બન્યા રહો વિડીયોમાં. હવે તો કંઈ કામકાજ હોય નહીં, બન્યા રહો.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ઘરે પહોંચી ગયા છે મારા મમ્મીને ઘરે અને મારા મીશુબેન કરે છે ટીવી. સાંભળી ગઈ છે, જો રિમોટ લઈને બેસી ગયા છે, ટાઈગર લઈને બેસી ગયા.
ક્યાં ટીવી કરવાનું?
ટીવી ક્યાં છે બટા?
ટીવી ક્યાં છે?
ટીવી કરો મીશુ, ટીવી કરો. હમણાં આવતા હવે રિમોટ હાથમાં લઈ લીધું, ટાઈગર રમવા મળી ને ટીવી શરૂ કરે છે બેન. હા, ટીવી કરો.
તું કઈ
હં અને હાલ બધા સોડા ને એવું પીને બેસી ગયા છીએ અમે બધા. અને જો થેલાનો જો ઢગલો
આમ આમ તો દબો, આમ તો
લે. તો મીશુ ટીવી કરતો બટા, ટીવી કરો. ટીવી ક્યાં છે?
દબો, બટન દબો, બળ કરે વી મારે.
બે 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 મારા
ટીવી ક્યાં છે? સાઈન નહીં જોવે. ઓય બાપલ્યાના. હા હા, તો હાલ અમે પહોંચી ગયા છીએ ને હવે અમે જવાના છીએ મારા ભાભીને મૂકવા માટે ડમરાળા. તો હાલ એ કપડાં ચેન્જ કરીને આવે પછી પાછા ડમરાળા મૂકવા જઈશું ને પછી આપણે ફાઇનલી જઈશું સણોસરા. તો હાલ મીશુબેન રમતે સડી ગયા છે,
દુકાન કા તો પાણી પી તો ગટ.
માટું માટું
રમતે સડ્યા છે ને રમત રમવા માંડ્યા છે.
અમારે લગન બગન બધું પૂરું થઈ ગયું. તારે તો તારે તો હજી લગન. ચાલો મિત્રો, પાલીતાણા પહોંચી ગયા છીએ અને તુલસી છે એ મીષ્ટુને મમ કરાવે છે અને થોડોક નાસ્તા પાણી કરવાનો છે, બરોબર? કેમ કે મારે થોડોક ઝઘડો થઈ ગયેલો હતો, બરોબર છે? ક્યારે ડીજે શરૂ થવાનો હતો, વરઘોડો સડવાનો હતો ને એ ટાણે, બરોબર? એટલે તુલસી નકરા ફોટા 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 ફોટા. મેં થોડુંક વ્લોગમાં ધ્યાન દે, વ્લોગ તો તને સાંભળતો જ નથી, તો લાગી ગયું. તો થોડોક ડિસ્કો એને બહુ ઓછો કર્યો છે, છેલ્લે છેલ્લે પરાણે પરાણે કર્યો છે, બરોબર? એટલે હવે અમે ઘરે જઈએ છીએ અને હવે થોડોક નાસ્તો બાસ્તો કરી નાખીએ અને પછી હવે ઘરે જઈએ અને તમને મળીએ, બરોબર? ચાલો મિત્રો, તો નાસ્તો કરીએ છીએ મિષ્ટુને હુરાવીને.
પીજો ખાય છે.
એક તો પેટમાં વયો ગયો.
એક વયો ગયો છે ને એક હજી એક હજી વેઇટિંગમાં પડ્યો છે, બરોબર છે.
બસ કે એક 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 પીસ.
હાલો હાલો ખાવા, હાલો ખાવા તમારે આવા એ હાથમાં છે પણ
હમ.
જોયું. હાલો મિત્રો, હવે પછી ફાઇનલી નીકળશું, બરોબર.